જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. બાળકોને મેગી તો ખૂબ જ ભાવતી જ હોય છે, તો તેમને મેગીના ભજીયા ખૂબ જ પસંદ આવશે. આ ભજીયા બહારથી ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે. નાના મોટા દરેકને પસંદ આવે તેવા મેગીના ભજીયા બનાવવા માટે મેં એક સિંગલ મેગીનું પેકેટ લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધી છે. 1 ટેબલ સ્પૂન સમારેલું કેપ્સિકમ લીધું છે. 1 ટેબલ સ્પૂન સમારેલી કોબી લીધી છે. 1 ટેબલ સ્પૂન સમારેલું ગાજર લીધું છે. સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં 1 ગ્લાસ જેટલું ગરમ પાણી કરવા મૂકીશું. પાણી ઉકળી જાય પછી આપણે મેગીને કટકા કરીને ઉમેરી દઈશું. આપણે અહીં મેગીને વધારે કૂક નથી કરવાની, મેગીને આપણે 50% જ કૂક કરવાની છે. અને મેગીનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે મેગીને કૂક કરીશું. મેગીમાંથી બધું જ પાણી બળી ગયું છે. હવે જે મેગીના પેકેટમાં મસાલો આવે છે એને આપણે ઉમેરી દઈશું. મેગીનું બધું પાણી બળી જાય પછી જ મસાલાને ઉમેરવો અને મસાલાને મેગી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો વિડીયોની નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. હવે આપણે મેગીને એકદમ ઠંડી થવા દઈશું. હવે આપણે એક બાઉલ લઈશું અને આ બાઉલમાં એકદમ ઠંડી થયેલી મેગીને ઉમેરી દઈશું. હવે આપણે મેગીમાં વેજીટેબલ ઉમેરવાના છે. 1 ટેબલ સ્પૂન સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું ગાજર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી કોબીને ઉમેરી દઈશું.
તમને જે શાકભાજી ભાવતા હોય એ તમે નાખી શકો છો.
ત્યારબાદ થોડી કોથમીર ઉમેરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. ચપટી હળદર ઉમેરીશું, અડધી ચમચી મરચું પાવડર ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું,
ચપટી ધાણા જીરું પાવડર ઉમેરીશું.
અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું.
અહીંયા હું મીઠું નથી ઉમેરતી, કારણ કે મેગીના મસાલામાં મીઠાનો ભાગ હોય જ છે. જો તમને જરૂર લાગે તો તમારે ઉમેરી દેવું. હવે આપણે પહેલાં બધા મસાલાને મેગી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મેગીમાં લોટ ઉમેરીશું. 2 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. આ ભજીયાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે 2 ચમચી ચોખાના લોટને ઉમેરીશું. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો. ચોખાનો લોટ નાખવાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બને છે. આ બેટરને ખૂબ જ સરસ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમને જો પાણીની જરૂર લાગે તો તમારે 2 ચમચી જેટલું પાણી ઉમેરીને બેટરને મિક્સ કરી દેવાનું છે. આ બેટરને આપણે પતલું નથી બનાવવાનું. એકદમ હાથેથી દબાવીને મિક્સ નથી કરવાનું, નહીંતર આપણી મેગી તૂટી જશે. થોડી થોડી મેગી આખી રહે તેવું બેટર રાખવાનું છે. તો અહીંયા આપણું બિલકુલ બેટર પરફેક્ટ છે. તો મેં અહીં અગાઉથી જ તેલને ગરમ કરવા મૂકી દીધું છે. લાકડાના તવેથાની આજુબાજુ બબલ્સ દેખાઈ રહ્યા છે, તો આપણું તેલ તળવા માટે પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. ગરમ થયેલા તેલમાં મેગીના ભજીયાને થોડા થોડા કરીને તળી લઈશું. ભજીયાને તેલમાં એક જ મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે ભજીયાને ફેરવી નાખીશું. આ મેગીના ભજીયા ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવામાં પણ ખૂબ જ ઓછો સમય લાગે છે. નાના અને મોટા બધાને ચોક્કસથી ભાવશે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આવા ગોલ્ડન બ્રાઉન કલરના થાય પછી આપણે ભજીયાને એક પ્લેટમાં ઘાટી લઈશું. આવી જ રીતે આપણે બીજા ભજીયાને પણ તળી લઈશું.
તળેલા બીજા ઘાણને પણ આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું. મેગીના ભજીયાને આપણે ટમેટા કેચઅપ સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને નીચે આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.